સંયોગ ડિજિટલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર વિગતવાર. સુવર્ણભૂમિ વડવા આશ્રમ સ્થિત મંદિર ખાતે એકસો એકમો પ્રતિષ્ઠા દિન ઉજવાયો હતો. આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં આવેલા પ્રસિદ્ધ અને ધાર્મિક મેતપુર ખાતે આવેલ પરમ કૃપાળુ દેવ શ્રીમદ રાજચંદ્રજીની કૃપાથી નિર્દેશિત સુવર્ણભૂમિ ખાતે જૈન મંદિરના એકસો એકમાં પ્રતિષ્ઠા દિવસનો પાવન પ્રસંગ ભવ્યતા સાથે ઉજવ્યો. સવારથી સમગ્ર આશ્રમ પરિસરમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આ મહોત્સવ માત્ર એક ઉજવણી નથી, પરંતુ આત્મકલ્યાણ તરફના અમૂલ્ય પગથિયા માટેની દિવ્ય પ્રેરણા તરીકે માનવામાં આવી રહ્યો છે. પરમ કૃપાળુ દેવના શાંત અને ગહન ઉપદેશો આજે પણ ભક્તોને સમ્યકતા, શાંતિ અને કરુણાના માર્ગે આગળ વધવાની પ્રેરણા આપે છે. આ જ સંદેશને હૃદયમાં ઉતારવાના હેતુથી આ વર્ષે વિવિધ આધ્યાત્મિક તથા ધાર્મિક કાર્યક્રમોનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ભક્તજનોમાં આ પ્રસંગને લઈ વિશેષ ઉમંગ અને ભાવના જોવા મળી રહી છે. સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંતો તેમજ શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે મહાઆરતીનો લાભ અનિલભાઈ પટેલ ઉર્ફે નાનકાભાઈને મળ્યો હતો. અહેવાલ શૈલેષ પંડ્યા, ખંભાત, આણંદ.
આગે.